પોરબંદરમાં પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય કાર્યો હાથ ધરાયા હતા, જેમાં ખાસ કરીને જરૂરિયાતમંદ પરિવારને કપડાંનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે પોરબંદરના જાણીતા શિવકથાકાર માધુરીબેન ગોસ્વામી દ્વારા આ સેવા કાર્ય કરાયું હતું. શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ તથા દાતાઓના સહયોગથી શિવ સ્માઇલ બેંક ખુશીઓની વહેંચણી અંતર્ગત આ કાર્ય થયું હતું, જેમાં હાલ જે પરિવારો રોડ પર કુબાઓ બાંધીને રહે છે તેને કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે શિવકથાકાર માધુરીબેન ગોસ્વામી દ્વારા ખાસ એ સંદેશ આપવામાં આવ્યો કે પૃથ્વી પરના બધા જીવો છે તે પરમ તત્વ શિવના જ બાળકો છે ને જે તેને અતિ પ્રિય છે, માટે જીવ માત્રની સેવા એ શિવ સેવા છે, એટલે કાયમી જરૂરિયાતમંદ લોકોની સેવા કરવીને સાચી તહેવારની ઉજવણી કરવી જોઈએ. આ સેવાકીય પ્રવૃત્તિમાં ટ્રસ્ટના પ્રમુખ ભરતગીરી ગોસાઈ તથા શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટના સર્વે સભ્યો ઉપરાંત યશભાઈ મોઢા અને કરણભાઈ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.